પોરબંદરના બંગડી બજારમાં આવેલ મારૂતિ કોમ્પ્લેક્સ નામના કોમર્શિયલ કોમ્પ્લેક્સનો કેટલોક ભાગ જર્જરિત હાલતમાં છે. આથી આ અંગે પાલિકાએ બિલ્ડરને નોટિસ આપી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી નહીં થતાં પાલિકાની ટીમ સર્વે માટે આવી ત્યારે બિલ્ડરે દુકાનદાર સાથે ગેરવર્તન કર્યું હોવાની પોલીસને ફરિયાદ અરજી કરાઈ છે. porbandar શહેરના બંગડી બજારમાં આવેલ મુખ્ય કોમર્શિયલ કોમ્પ્લેક્સ ગણાતા મારૂતિ કોમ્પ્લેક્ષના 30થી વધુ દુકાનદારોએ ગત ઓક્ટોબર માસમાં પાલિકાને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે મારૂતિ કોમ્પ્લેક્સ નામના આ બિલ્ડિંગના માલિક ચીમન વરવાડિયા તથા અન્ય છે. આ કોમ્પ્લેક્સ જે તે સમયે બનેલું હતું ત્યારે ત્રીજા માળની અગાસીનું બાંધકામ કોઈ કારણોસર અટકાવી દેવામાં અને અધૂરું છોડવામાં આવેલ હતું. તેની અંદર દિવાલો ખડકેલી છે અને દિવાલો અત્યારે ખૂબ જ જર્જરિત હાલતમાં છે. દિવાલોના હિસાબથી બીજા માળના સ્લેબને પણ ઘણું નુકસાન થયું છે. દુકાનદારોએ બંને બિલ્ડરોને રૂબરૂ બોલાવી તેમને બધું જ બતાવી અને માહિતગાર કર્યા હતા, પરંતુ બંને બિલ્ડરો તરફથી કોઈ ઘટતું કરવાનો જવાબ આપ્યો નથી. વારંવાર બંને બિલ્ડરોને કહેવા છતાં પણ તે લોકો કોઈ જવાબ આપતા નથી અને આ બાબતે અમોને કોલ કરવો નહીં તેવું પણ જણાવ્યું છે. બિલ્ડિંગના ત્રણેય ફ્લોરમાં પાણીની સમસ્યા ચોમાસા દરમિયાન રહે છે. આના હિસાબથી દુકાનોમાં ઘણું બધું માલ અને પીઓપીમાં લાઇટિંગ, ટીવી તથા વસ્તુઓનું ખૂબ જ નુકસાન થયેલું છે. દુકાનદારોએ 5થી 6 કારીગરોને બોલાવ્યા, પણ તેઓનું કહેવું એમ છે કે જ્યાં સુધી દિવાલો છે ત્યાં સુધી આમાં ધાબો નહીં થાય અને પાણીની સમસ્યા કાયમી રહેશે. જ્યારે આ અંગે બિલ્ડરોને રજૂઆત કરી તેઓનો કોઈ સંતોષકારક જવાબ ન મળતા પાલિકાને આ ફરિયાદ કરવી પડી છે. અને જે તે સમયે બિલ્ડિંગ બન્યું ત્યારે પાર્કિંગની વ્યવસ્થા પણ નથી આપેલી. નીચે સેલર પાર્કિંગ તરીકે આવેલું છે, ત્યાં પ્લાન રિવાઇઝ કરી તે સેલર સારા એવા ભાડા ઉપર આપી દીધું છે. પાલિકાએ આ અંગે ઓક્ટોબર માસમાં જ બિલ્ડરને લેખિત નોટિસ આપી હતી તથા બિલ્ડિંગમાં પણ વિવિધ સ્થળે આ નોટિસ ચોંટાડી હતી, જેમાં જણાવ્યું હતું કે આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત થયેલું છે, જેથી અકસ્માતે આ બિલ્ડિંગનો કોઈ ભાગ ધરાશાય થાય તો લોકોની જાનહાનિ કે માલહાનિ ન થઈ શકે. જેથી અકસ્માતે આ બિલ્ડિંગનો કોઈ ભાગ ધરાશાય થાય તો લોકોની જાનહાનિ કે માલહાનિ થઈ શકે. આ બાબતે આ બિલ્ડિંગના દુકાનો, ઓફિસો ધરાવતા લોકો દ્વારા નગરપાલિકામાં લેખિત રજૂઆતો કરેલી છે. આથી મારૂતિ કોમ્પ્લેક્સમાં મિલકત ધરાવતા માલિકો, ભાડૂતો, કબજેદારોને જાહેર નોટિસથી જાણ કરી કે તેમના કબજામાં રહેલ ડેમેજ ભાગનું 7 દિવસમાં જરૂરી રિપેરિંગ કરાવવા. આથી મારૂતિ કોમ્પ્લેક્સમાં મિલકત ધરાવતા માલિકો, ભાડૂતો, કબજેદારોને જાહેર નોટિસથી જાણ કરી કે તેમના કબજામાં રહેલ ડેમેજ ભાગનું 7 દિવસમાં જરૂરી રિપેરિંગ કરાવવા કે ઉતારી લેવા પણ જાણ કરવામાં આવી છે. જો તેમ કરવામાં કસૂર થશે અને કોઈને અકસ્માતથી જાનહાનિ કે માલહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી માલિકો, ભાડૂતો અને કબજેદારોની રહેશે તેવું પણ જણાવ્યું હતું. તેમ છતાં કોઈ કામગીરી થઈ ન હતી.
અને વેપારીઓની સમસ્યા યથાવત રહેતા વધુ એક વખત વેપારીઓના રજૂઆતના પગલે ગઈકાલે પાલિકાના વિનોદભાઈ બથિયા અને ટીમ સર્વે માટે ગઈ ત્યારે બિલ્ડર ચિમનભાઈએ અહીંના વેપારી સાથે ગેરવર્તન કરતા વેપારીએ ચિમનભાઈ સામે આ બાબતે પોલીસમાં ફરિયાદ અરજી કરી છે.
હું જતીન ઠકરાર, મારી દુકાન આવેલી છે મારૂતિ કોમ્પ્લેક્ષ, કેદારેશ્વર રોડ ઉપર. અમે બિલ્ડિંગ બાબતે અનેક વખત રજૂઆત કરેલી હતી કે ઉપરનો સ્લેબ ધારાશાયી થાય એમ છે, જર્જરિત થઈ ગયેલો છે, જેની નોટિસ નગરપાલિકાએ આપેલી છે 18/10ની, પણ હજી સુધી કોઈ પણ બાબતનું કામકાજ થયું નથી. એના સર્વે માટે ગઈકાલે નગરપાલિકાની ટીમ અહીંયા આવેલી, તો અમે જેના ઉપર ફરિયાદ કરેલી છે તેવા ચીમનભાઈ આવીને એલફેલ બોલતા મારામારીનો બનાવ બનેલ છે.
ચિમનભાઈ કોણ છે અને એનો શું રોલ છે આમાં?
ચીમનભાઈ આ બિલ્ડિંગના માલિક છે, ઉપરનો વિભાગ એના ભાગમાં આવે છે. અનેક રજૂઆતો છતાં એને કામ કરાવેલ નથી. જો આ સ્લેબ ધારાશાયી થશે તો એનું જવાબદાર કોણ, તંત્ર કે બિલ્ડર?
પોલીસે શું કાર્યવાહી કરી આ મામલે?
પોલીસ તપાસ ચાલુ છે.
પોરબંદરમાં આ બિલ્ડિંગનો વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો છે. જર્જરિત બિલ્ડિંગનું સમારકામ વેપારીઓ પોતાના ખર્ચે કરાવવા માંગતા હોવા છતાં બિલ્ડર આડોડાઈ કરતો હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.